સંસ્થા જે છે એ 2019થી કાર્યરત છે અને છેલ્લા 5 વર્ષથી animation, VFX, gaming, graphic designing, web designing જેવા કોર્સિસની ટ્રેનિંગ આપે છે. જેમાં સ્ટુડન્ટ્સ માટે ખાસ આપણે લોકોએ 2002માં ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન રાખેલું હતું, એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ આર્ટ ગેલેરી. આ એનું સેકન્ડ વર્ઝન છે, એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ ગેલેરી 2.0, જેમાં સ્ટુડન્ટે ડિફરન્ટ કેટેગરીઝમાં વર્ક કરેલું છે. અને એ ઇવેન્ટનું આયોજન 13th અને 14th એપ્રિલના અરીના એનિમેશનના સેન્ટર કેકેવી હોલ ખાતે રાખવામાં આવેલું છે, જ્યાં જાહેર પબ્લિક પણ વિઝિટ કરી શકે છે. સ્ટુડન્ટ્સ કે જે લોકો 10, 12 અને કોલેજની સાથે કંઈક કરિયર ફાઇન્ડ આઉટ કરી રહ્યા છે અને જોબ ઓપોર્ચ્યુનિટીઝ જોઈએ છે, એવા સ્ટુડન્ટ્સ અહીંયા વિઝિટ કરી શકે છે. આ ઇવેન્ટની અંદર ખાસ સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સ છે, એમના ફ્રેન્ડ્સ છે અને અમે લોકો જે પ્લેસમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ એ કંપનીઝને આપણે આમંત્રણ આપેલ છે.
આમાં કેટલા વિદ્યાર્થીઓ
પાર્ટિસિપેટ કરી શકે? એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ ગેલેરી જે ઇવેન્ટ છે એની અંદર મોર દેન 50 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કરેલું છે. એ લોકો 2 મહિનાથી હાર્ડવર્ક કરી રહ્યા હતા અને એ હાર્ડવર્કનું આજે આપણે એક્ઝિબિશન રાખેલ છે. હા, ડન.
એન્ડ જેને 4,50,000 સ્ટુડન્ટ્સને અમે હમણાં સુધી ટ્રેન કર્યા છે, જે 27 વર્ષથી છે ને ઇન્ડિયામાં 250 સેન્ટર છે, 250 centers in India. ને અમારા જે કોર્સેસ છે જે.